તો ચાલો આજે આપણે એક એવી ગાથાની વાત કરીએ જે માત્ર એક સામ્રાજ્યની નથી, પણ એ છે એક સપનાની કહાની, સ્વશાસન એટલે કે સ્વરાજ્યના સપનાની. આ છે મરાઠા સામ્રાજ્યની ગાથા. હવે આખી વાતને બરાબર સમજવા માટે ચાલો સમયમાં થોડા પાછા જઈએ. આપણે જઈશું સીધા 17મી સદીના ભારતમાં. એક એવો સમય હતો જ્યારે ચારે બાજુ જાણે અંધકાર છવાયેલો હતો અને એ અંધકારમાં કોઈક આશાના કિરણની સખત જરૂર હતી. તો 17મી સદીમાં ભારત કેવું હતું? જો, એ વખતે દેશના મોટાભાગના હિસ્સા પર મુઘલોનું રાજ હતું. શક્તિશાળી મુઘલ સામ્રાજ્ય અને એમાંય ઔરંગઝેબ જેવા બાદશાહ, જેમનું શાસન દિલ્હીથી લઈને છેક દક્ષિણ સુધી ફેલાયેલું હતું. મતલબ કે એક વિશાળ સામ્રાજ્ય. પણ આ વિશાળ સામ્રાજ્યમાં સામાન્ય લોકોનું જીવન કેવું હતું? સાચું કહીએ ને તો ખૂબ જ મુશ્કેલ. એક તો ભારે કરનો બોજ, ઉપરથી ધાર્મિક દબાણ અને ચારે બાજુ અન્યાયનો માહોલ. લોકો રીતસર આ બધાના બોજ નીચે દબાઈ રહ્યા હતા. અને જ્યારે પરિસ્થિતિ આવી બને ને ત્યારે જ વિદ્રોહની આગ માટેની ચિનગારી તૈયાર થાય છે. અને બસ આ જ અંધકાર અને નિરાશાની વચ્ચેથી એક ચિનગારી પ્રગટી. ખબર છે આ ચિનગારી શું હતી? એ માત્ર એક વ્યક્તિ નહોતા, પણ એક વિચાર પણ હતા. વ્યક્તિ હતા શિવાજી અને વિચાર હતો સ્વરાજ્યનો, પોતાનું રાજ, પોતાનું શાસન. વર્ષ હતું 1630 અને સ્થળ હતું શિવનેરીનો કિલ્લો. અહીં જ ઇતિહાસે એક નવી કરવટ લીધી. એક એવી શક્તિનો જન્મ થયો જેણે આખા દેશનો નકશો બદલી નાખવાનો હતો, અને એ શક્તિ એટલે શિવાજી મહારાજ. શિવાજીના મનમાં સ્વરાજ્યનો આ વિચાર આવ્યો ક્યાંથી? એમને શીખ મળી હતી એમની માતા જીજાબાઈ પાસેથી. એમણે શીખવ્યું હતું કે રાજ્ય શક્તિ બતાવવા માટે નહીં, પણ પ્રજાના રક્ષણ માટે હોય છે. આ એક વાક્ય શિવાજીના જીવનનો મૂળ મંત્ર બની ગયો. આ જ સિદ્ધાંત પર એમણે આખું સામ્રાજ્ય ઊભું કર્યો. પણ સવાલ એ છે કે એક વિચારને હકીકતમાં કેવી રીતે બદલવું? એક સપનાને સૈન્ય શક્તિમાં કેવી રીતે ફેરવવું? બસ અહીં જ શિવાજીની અસલી કમાલ દેખાય છે. એમની વ્યૂહરચના, એમની રણનીતિઓ એટલી અલગ અને એટલી અસરકારક હતી કે એમણે ઇતિહાસનો આખો પ્રવાહ જ બદલી નાખ્યો. તો શરૂઆત ક્યાંથી થઈ? કિલ્લાઓથી. તોરણા, રાજગઢ, કોંઢાણા, જે પાછળથી સિંહગઢ બન્યો. એક પછી એક આ કિલ્લાઓ જીતીને શિવાજી મહારાજે સ્વરાજ્યનો પાયો નાખ્યો. અને યાદ રાખજો, આ માત્ર પથ્થરની દિવાલો નહોતી, આ તો આઝાદીના, સ્વાભિમાનને જીવતા જાગતા પ્રતીકો હતા.
અને એમની યુદ્ધ કરવાની રીત ગજબની હતી, જેને આપણે ગેરિલા વોરફેર કહીએ છીએ. શિવાજી મહારાજ જાણતા હતા કે મુગલોની વિરાટ સેના સામે સીધે સીધી ટક્કર લેવી એ અઘરું છે, એટલે એમણે શું કર્યું? વીજળીની ઝડપે હુમલો કરો, દુશ્મનને સંભાળવાનો મોકો મળે એ પહેલાં ચોક્કસ પ્રહાર કરો અને પછી પહાડોમાં ગાયબ થઈ જાઓ. સહ્યાદ્રીના એ પહાડો અને જંગલો તો જાણે એમના ઘર જેવા હતા, એમના સૌથી મોટા હથિયાર. હવે શિવાજીની તાકાત જેમ જેમ વધતી ગઈ એમ એમના દુશ્મનોની ચિંતા પણ વધતી ગઈ. બીજાપુરના સુલતાને પોતાના સૌથી ખતરનાક અને શક્તિશાળી સેનાપતિ અફઝલ ખાનને મોકલ્યો. અને અફઝલ ખાને શું કર્યું? એણે શિવાજીને શાંતિ મંત્રણા માટે, એક મુલાકાત માટે બોલાવ્યા. પણ શું આ મુલાકાત ખરેખર શાંતિ માટે હતી કે પછી શાંતિના નામે કોઈ મોટું ષડયંત્ર હતું? અફઝલ ખાનના મનમાં ખરેખર શું ચાલી રહ્યું હતું? ઇતિહાસ એક એવા વળાંક પર આવીને ઊભો હતો જ્યાં બધું જ બદલાઈ જવાનું હતું. અને થયું પણ એવું જ. જેવો મોકો મળ્યો, અફઝલ ખાને દગાથી શિવાજી પર હુમલો કરી દીધો. પણ એ ભૂલી ગયો હતો કે એ કોની સામે ઊભો છે. શિવાજી પૂરી તૈયારી સાથે આવ્યા હતા. એમની સતર્કતા, એમની હિંમત અને એમની દૂરંદેશીએ આખી બાજી જ પલટી નાખી. આ એક ઘટનાએ આખા હિન્દુસ્તાનને બતાવી દીધું કે શિવાજી માત્ર એક બહાદુર યોદ્ધા નથી, પણ એક અદ્ભુત વ્યૂહરચનાકાર પણ છે. આ બધા સંઘર્ષ પછી હવે એ સમય આવી ગયો હતો જ્યારે સ્વરાજ્યના એ સપનાને એક નક્કર રૂપ આપવામાં આવે, એક એવા શાસનની સ્થાપના કરવામાં આવે જે ખરેખર પ્રજા માટે હોય, પ્રજાનું હોય.
અને એ ઐતિહાસિક દિવસ આવ્યો. વર્ષ 1674માં રાયગઢના કિલ્લા પર શિવાજી મહારાજનો વિધિવત રાજ્યાભિષેક થયો અને એ દિવસથી તેઓ સત્તાવાર રીતે બન્યા છત્રપતિ, પ્રજાના રક્ષક.
પણ આ હિન્દવી સ્વરાજ્ય હતું શું? શું એ માત્ર એક નામ હતું? ના, બિલકુલ નહીં. એ એક આખો વિચાર હતો, એક શાસન વ્યવસ્થા હતી, એક એવું શાસન જે પ્રજા માટે કામ કરે, જ્યાં ન્યાય અને સુરક્ષા દરેક નાગરિકનો હક હોય, પછી ભલેને કોઈ પણ ધર્મનો કેમ ન હોય. અને આજ તો ખાસ વાત હતી, શિવાજીના શાસનમાં જેટલો આદર મંદિરોને મળતો, એટલો જ આદર અને સુરક્ષા મસ્જિદોને પણ મળતી હતી.
શિવાજી મહારાજે તો એક મજબૂત પાયો નાખી દીધો, પણ શું એમના પછી આ ગાથા પૂરી થઈ ગઈ? જરાય નહીં. કહાની તો હજી બાકી હતી. એમના અવસાન પછી પણ સ્વરાજ્યનો એ સંઘર્ષ ચાલુ જ રહ્યો અને એટલું જ નહીં, મરાઠા સામ્રાજ્ય આખા ભારતમાં ફેલાતું ગયું.
જો, શિવાજી મહારાજ પછી એમના પુત્ર સંભાજી મહારાજે કમાન સંભાળી. એમણે ઔરંગઝેબની લાખ કોશિશો છતાં ઝૂક્યા વગર સંઘર્ષ ચાલુ રાખ્યો.
એમના પછી શરૂ થયો પેશવાઓનો યુગ અને એમાંય બાજીરાવ પેશવા પ્રથમ. એમના નેતૃત્વમાં તો મરાઠા સામ્રાજ્ય છેક ઉત્તર ભારતમાં દિલ્હીના લાલ કિલ્લા સુધી પહોંચી ગયું. હા, એ વાત સાચી છે કે 1761માં પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓને મોટો ફટકો લાગ્યો, પણ એ આઘાત છતાં મરાઠાઓનો દબદબો ભારતીય રાજનીતિમાં દાયકાઓ સુધી કાયમ રહ્યો.
તો આ આખી વાતનો સાર શું છે? શું મરાઠા સામ્રાજ્ય માત્ર લડાઈઓ અને જીતેલા પ્રદેશોની કહાણી છે? ના, એનાથી ઘણું વધારે છે. એ માત્ર એક રાજકીય શક્તિ નથી.
એ એક પ્રતીક હતું. શેનું પ્રતીક? સ્વશાસનનું, એટલે કે સ્વરાજ્યનું, શૌર્યનું અને સૌથી અગત્યનું સ્વાભિમાનનું. એ એક એવા વિચારનું પ્રતીક હતું કે સાચું શાસન એ જ છે જે પોતાની પ્રજા માટે હોય.
અને અંતમાં શિવાજી મહારાજ અને આ આખા મરાઠા સામ્રાજ્યની ગાથા આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે. વિચારો કે અસલી તાકાત શેમાં છે? હજારો લાખો સૈનિકોની સંખ્યામાં કે પછી મુઠ્ઠીભર લોકોના અડગ સંકલ્પમાં?